નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ESME કમિશનરશ્રીની કચેરી, ગાંધીનગર ખાતે એમએસઈએફ કાઉન્સિલ ગાંધીનગર તથા રિજનલ કાઉન્સિલ માટે 11 માસના કરાર આધારિત છ લીગલ કન્સલ્ટન્ટ અને છ HRની જગ્યા ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી 14/12/2025 સુધીમાં સ્પીડ પોસ્ટ મારફત અરજીઓ ESME કમિશનરશ્રીની કચેરી, બ્લોક નંબર 12, ચોથો માળ, ઉદ્યોગ ભવન, ગાંધીનગરના સરનામે તેમજ ઈમેલ પર મોકલી આપવાની રહેશે. લીગલ કન્સલ્ટન્ટ અને HRની જગ્યાની અન્ય વિગતો જેવી કે શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉંમર, માસિક મહેનતાણું, જગ્યાની બોલીઓ, શરતો અને ફરજો, કામગીરી તથા જાહેરાતની સંપૂર્ણ વિગતો તેમજ નિયત નમૂનાનું અરજીપત્રક ફોર્મ અત્રેની કચેરીની વેબસાઇટ www.msmec.gujarat.gov.in પર ઉપલબ્ધ થશે, જેની ચકાસણી કર્યા બાદ જ ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. તો મિત્રો, ESME કમિશનરશ્રીની કચેરીમાં રિજનલ કાઉન્સિલ માટે 11 માસના કરાર આધારિત લીગલ કન્સલ્ટન્ટ અને HRની જગ્યાઓ પર ભરતી કરવા માટે ઓફલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો તમારે અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપર જઈ અને અરજી ફોર્મ અને જાહેરાત ડાઉનલોડ કરી અરજી ફોર્મ સ્વહસ્તાક્ષરોમાં ભરી અને સ્પીડ પોસ્ટ દ્વારા આપવામાં આવેલા સરનામે મોકલી આપવાની છે, અથવા તો તમારે ઈમેલ દ્વારા પણ તમે અરજી મોકલી શકો છો. જો જાહેરાતમાં માગ્યા પ્રમાણેની જો તમે લાયકાત ધરાવતા હોય તો જરૂરથી આ જગ્યા ઉપર અરજી કરી દેવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.